દેવગઢ બારિયા નગર માં પ્રતિમા સ્થાપન માટે માંગણી નગરમાં પ્રતિમા સ્થાપિત કરવાની માંગ ઉઠી શિક્ષક હિતેશ પરમાર દ્વારા નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ કલાલને રજૂઆત અને સામાજિક ન્યાયના યોદ્ધા રૂપે સ્મરણ કરીને સ્થાપન ની જરૂરિયાત જણાવી નગરના મધ્યસ્થ વિસ્તારમાં પ્રતિમા થકી યુવા પેઢી માં શિક્ષણ બોધ અને જાગૃતિ નો સંદેશ પહોંચાડવાનો હેતુ સમાજના તમામ વર્ગો માટે સમરસતા અને સમાનતા નો સંદેશ આપતી પ્રતિમા બનશે આદર્શ આજરોજ દેગડબારિયા નગરપાલિકા ખાતે એક જાગૃત નાગરિક તેમજ એક શિક્ષક તરીકે મૌખિક તેમજ લેખિતમાં એક માંગણી મારા દ્વારા કરવામાં આવી છે જેમાં દેગડબારિયામાં અલગ અલગ સર્કલો ઉપર વિવિધ દેશના મહાનુભૂતિઓના આ સ્ટેચ્યુ નિર્માણિત કરવામાં આવ્યા છે તો તે સંદર્ભમાં ભારત રત્ન તેમજ ભારતના બંધારણના ઘડવૈયા જે શ્રી ડૉક્ટર ભીમરાવ આંબેડકર છે તેમનું પણ મૂર્તિને પ્રસ્થાપિત કરવામાં આવે તેવી એક માંગણી મેં લેખિત તેમજ મૌખિકમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર બહેનશ્રીને કરવામાં આવી છે આશા રાખું છું કે તેઓ આ સંદર્ભે ખૂબ ઝડપથી કાર્યરત થઈ ને મારી માંગણીને સંતોષકારક જવાબ આપશે